તીન તલાકનો કાયદો આવ્યો એટલે મેં કહ્યું કે ભાઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ છૂટાછેડા લઈ લેવા જોઈએ. તીન તલાક જો બીજા માટે લાવતા હો તો એમને પણ લઈ લેવા જોઈએ. જશોદાબેનને એમણે છૂટાછેડા આપી દેવા જોઈએ. આટલું મેં લખેલું હતું. એમાં નોકરી ગઈ. ઘરે આવીને કહેવામાં આવ્યું કે ભાઈ, આવતીકાલથી આપ તમારી સાથે નથી. જોકે મારી અધોગતિ કઈ રીતે પત્રકારોની અધોગતિ થઈ રહી છે, એમાં એક બાબત એ હતી કે રાજકીય પક્ષો જે છે એ જે પોલિટિકલ પાર્ટીનું જે રિપોર્ટિંગ કરતા હોય એ પોતાનું સારું લખે એ માટે એને દર મહિને એક ચોક્કસ રકમ આપે કે જેવું ન્યૂઝપેપર જેવા પત્રકાર એ પ્રમાણે એ રકમ ફિક્સ કરવામાં આવે અને એના નેતા જ
પેલી જે ટર્મ વપરાય છે, પડીકા પહોંચી ગયા.
પડીકું, હા, યસ. એ તો એ ખરેખર આ ડિબેટ છે ને, આ ડિબેટ બંધ જ કરી દીધી. સરકારે જ પ્રતિબંધ મૂકી દીધો, ભાઈ આવી ડિબેટ નહીં. ખરેખર તો YouTube ચેનલ્સ જે છે ગુજરાતમાં 8-10 આપણે કહી શકીએ એવી કે જે એ વન ટુ વન આ પ્રકારની ડિબેટ કરે છે. એક જે નિષ્ણાત વ્યક્તિ હોય, જે ઇસ્યુ હોય એના ઉપર એને પ્રશ્નો કરે, એની સાથે ચર્ચા કરે ને એ ડિબેટ થઈ રહી છે, નથી થઈ રહી. પત્રકારને તો જે છે એને રજૂ કરવાનું છે, બરાબર? એની પાસે ડોક્યુમેન્ટ હોય, ઇન્ફોર્મેશન હોય, પેલી નજરે જોયેલી બાબતો હોય, એ બધી રજૂ કરવાની. હવે એ જે જોઈ રહ્યા છે, એ જે મેળવી રહ્યા છે એ સાચું છે કે ખોટું છે એ જજ કરવાનું એનું કામ પણ નથી.
હેલો, welcome and નમસ્કાર. સ્વાગત છે તમારું ફરી એકવાર. આજે આપણી સાથે છે ગુજરાતના એક વરિષ્ઠ પત્રકાર દિલીપ પટેલ. એમને તમે સાંભળતા જ હશો The Gujarat Report નામની YouTube ચેનલમાં. પણ બહુ ઓછા લોકોને, નવા લોકોને ખાસ તો ખબર નહીં હોય કે એમની પાસે 4 દાયકાનું પત્રકારત્વનું અનુભવનું એક ભાતું છે. એમણે ગુજરાતના તમામ અગ્રણી અખબારો જેવા કે ગુજરાત સમાચાર, સંદેશ, દિવ્ય ભાસ્કર, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા તમામમાં પોતાનું મહત્વનું યોગદાન આપ્યું છે. આ 4 દાયકામાં પત્રકારત્વની દશા અને દિશા ખૂબ વિચિત્ર રીતે બદલાઈ છે. એક પ્રિન્ટ મીડિયાના ચીફ રિપોર્ટરથી શરૂ કરીને આજે YouTube પર એક ચેનલ થકી પોતાનો પત્રકારત્વનો ધર્મ નિભાવી રહ્યા છે. ત્યારે આપણે એમની પાસેથી આજે આખી આજે લાંબી સફર રહી છે, કેવી રહી છે, કેવા કેવા બદલાવો આવ્યા, કેવા કેવા ચેલેન્જીસ આવ્યા, એ તમામ વિશે વાત કરશું અને પત્રકારત્વની બદલાતી દશા અને દિશા વિશે પણ ચર્ચા કરીશું. સ્વાગત છે સર આપનું અમારી સાથે.
આપનો ખૂબ ખૂબ આભાર.
જી સર, વાતચીત સિરીઝનો આ ચોથો એપિસોડ છે. તમે ચોથા મહેમાન છો અમારા અને પ્રથમ પત્રકાર છો આ સિરીઝના.
તો મારું નસીબ.
નહીં, એકચ્યુઅલી અમારું નસીબ કે તમારી સાથે અમને સ્ક્રીન શેર કરવાનો મોકો મળ્યો.
યસ.
તો 1987માં એક ચીફ રિપોર્ટર તરીકે પ્રિન્ટ મીડિયામાંથી શરૂઆત તમે કરી અને આજે YouTube સુધી તમે આવ્યા છો. આ 4 દાયકાની લાંબી સફર કેવી રહી?
જો 1986થી આમ તો ડિસેમ્બરમાં મારું પત્રકારત્વ શરૂ થયું. એકદમ નાના અખબારથી, 300 રૂપિયા પગાર હતો અને એક તબક્કો એવો હતો કે જે રિપોર્ટરોમાં સૌથી વધારે પગાર આખા ગુજરાતમાં હતો, એક તબક્કો હતો એવો. તો આ એક જે પગારની વાત કરી તમને એ. બીજું કે જ્યારે મેં પત્રકારત્વ શરૂ કર્યું ત્યારે જે ટેકનોલોજીની તમને વાત કરું તો અમારે હાથથી કોપી લખીને આપવાની થતી હતી, એ કમ્પોઝ થતી હતી, એક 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 શબ્દ ગોઠવીને એ ગોઠવવામાં આવતું હતું. એ ટેકનોલોજી હતી એ સમયે. અને પછી એનો જે આખો ફર્મો તૈયાર થાય એ પ્રિન્ટમાં જતું હતું અને પ્રિન્ટિંગ પ્રેસમાં એ છપાતું હતું, એની પ્લેટ બનતી હતી એ રીતે. પછી એમાં સમય બદલાયો અને કમ્પ્યુટર આવ્યા, કમ્પ્યુટરની પણ ટેકનોલોજી આવી, એ પણ સારી રીતે શીખી. અને પછી તો પ્રિન્ટમાં અલગ અલગ ઘણા બધા ફેરફારો, ટેકનિકલ ઘણા ફેરફારો પણ આવ્યા. અને પ્રિન્ટમાં કામ કર્યા પછી મેં આ વેબસાઇટમાં પણ કામ કર્યું, ઘણી બધી વેબસાઇટમાં કામ કર્યું છે. ખબર છે .com છે, rediff.com છે, એવી ઘણી બધી છે. ગુજરાત સમાચારની વેબસાઇટ છે, એમાં પણ કામ કર્યું. તો આ વેબસાઇટમાં પણ મેં કામ કર્યું. પછી ટેલિવિઝન જે ચેનલો છે, ખાસ કરીને YouTube ચેનલ અને જે કેબલ નેટવર્કિંગમાં બતાવવામાં આવતી એવી એક કે ન્યૂઝ ટીવી ચેનલ હતી, એમાં કામ કર્યું. અને અત્યારે આમાં YouTube ચેનલ તરીકે અહીંયા કામ કરું છું The Gujarat Reportમાં. તો આ જે ટેકનોલોજીની મેં તમને વાત કરી, પગારની વાત કરી, પરંતુ જ્યારે નૈતિકતાની વાત આવે છે, દિશા અને દશા જે ખરેખર અર્થમાં જે હોવી જોઈએ પત્રકાર માટે, તો એની દિશા ચોક્કસ હોવી જોઈએ. જ્યારે આ ફિલ્ડમાં આવે છે ત્યારે હું કોલેજમાં હતો ત્યારે જ મેં નક્કી કર્યું હતું કે ભાઈ મારે પત્રકાર થવું છે અથવા તો લેખક થવું છે, બેમાંથી એક હતું. પરંતુ લેખક થવું બહુ અઘરું લાગતું હતું એટલે પત્રકાર થઈ ગયો. એના માટેની અલગ સ્કિલ પણ જોઈએ લેખક થવા માટેની, તો પત્રકાર બની ગયો હું. આ બે મેં પસંદ કરેલા હતા, તો એમાંથી પત્રકાર તરીકે મેં કોર્સ કર્યો અને હું જર્નાલિઝમ આવ્યો. વેસ્ટર્ન ટાઈમ્સ નામના એક સામાન્ય ન્યૂઝપેપરમાં મેં કામ કરેલું અને એ એવું ન્યૂઝપેપર હતું કે જે 1985માં માધવસિંહ સોલંકીની સરકાર વખતે એ જે ગુજરાત સમાચારને સળગાવી દેવામાં આવ્યું હતું, એના એ જ ઓફિસમાં આ વેસ્ટર્ન ટાઈમ્સની ઓફિસ હતી, ત્યાંથી જ પેપર નીકળતું હતું. માલિકો અલગ હતા, રામુભાઈ પટેલ કરીને માલિક હતા. તો સૌથી વધારે જો નુકસાન થયું હોય ગુજરાત સમાચાર કરતાં પણ તો એ વેસ્ટર્ન ટાઈમ્સને થયું હતું. અને એને ભાગરૂપે એને મદદ કરવા માટે થઈને સંસ્કાર કેન્દ્ર જે મ્યુઝિયમ છે એમાં એમણે તાત્કાલિક ધોરણે એને ઓફિસ પણ આપવામાં આવી હતી. તો એ પેપરમાં હું એ 2 વર્ષ પછી જોડાયો. તો એ એવું પેપર હતું કે જે સરકારના રોષનો ભોગ બન્યું હતું, પોલીસની મદદથી બધું જ થયું હતું. અને જ્યારે એ સળગતું હતું ત્યારે હું અમદાવાદમાં હતો. અમદાવાદમાં હું પરીક્ષા આપવા માટે આવેલો અને એલિસબ્રિજ શોપિંગ સેન્ટર છે એના ધાબા પર ચડીને પોલીસ જે જઈ રહ્યા હતા, મને થયું પોલીસ ઉપર કેમ જાય છે, એલિસબ્રિજ પોલીસ, તો એની પાછળ પાછળ હું પણ ગયો. તો એ બધા કરતા હતા કે હા બહુ સરસ થયું, એટલે કે જે આખું આખું પ્લાન બનાવવામાં આવ્યું હતું એ આ પોલીસ અધિકારીઓના જે વાતનો સાર હતો અને સામે જ ગુજરાત સમાચાર ખાનપુરમાં સળગતું હતું અને એના ધુમાડા બહાર આવતા હતા. ચારે બાજુ અમદાવાદમાં તોફાન એ પ્રકારના હતા. તો આ પહેલો મારો અનુભવ હતો કે પત્રકાર થવું હોય તો આ પણ થશે. તો ત્યારથી નક્કી કરેલું હતું કે આ છે. અને કેટલાક જે સિનિયર પત્રકારો હતા એના અનુભવોના આધારે કેટલાક મેં નીતિ પણ નક્કી કરી કે ભાઈ, આ નીતિ મારી રહેશે અને આ પત્રકાર તરીકે આ મારે કામ કરવાનું છે અને શું કરવાનું છે એ ત્યારથી જ મારી નક્કી હતી. એટલે દિશા પણ નક્કી હતી કે મારે શું કરવાનું છે.
આ તો તમે એક અનુભવ કયો ગુજરાત સમાચારનો. જેટલું મને જાણમાં આવ્યું છે, વ્યક્તિગત રીતે પણ તમને ખાટા મીઠા તીખા કડવા અનુભવો થયા છે, જેમાંથી એકની વાત કરીએ તો એક અગ્રણી અખબારમાં ફક્ત એક ટ્વીટ કરવાના લીધે તમારે જોબ છોડવી પડી. આ છોડવી પડી, તમને મજબૂર કરવામાં આવ્યા કે તમે તમારી મરજીથી છોડી હતી? શું હતો એ આખો મેટર?
ના, મરજીથી તો નહીં, પણ એમાં એવું હતું કે તીન તલાકનો કાયદો આવ્યો એટલે મેં કહ્યું કે ભાઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ છૂટાછેડા લઈ લેવા જોઈએ. તીન તલાક જો બીજા માટે લાવતા હો તો એમને પણ લઈ લેવા જોઈએ. જશોદાબેનને એમણે છૂટાછેડા આપી દેવા જોઈએ. આટલું મેં લખેલું હતું. એમાં નોકરી ગઈ. ઘરે આવીને કહેવામાં આવ્યું કે ભાઈ, આવતીકાલથી આપ તમારી સાથે નથી. જોકે મારે એ સમય દરમિયાન મારે જે કમરનો દુખાવો હતો એના કારણે હું રજા પર પણ હતો કે જેથી કરીને ઓફિસમાં જઈ નહોતો શકતો. અને મને કહેવામાં આવ્યું કે ભાઈ, આવતીકાલથી તમારે આવવાનું નથી. પણ મેં પૂછ્યું, કારણ પૂછ્યું સત્તાવાર રીતે. સત્તાવાર રીતે તો એવું કહેવામાં આવ્યું કે આપણે કામ કરી શકીએ એમ નથી સાથે, એટલું જ કહેવામાં આવ્યું હતું. પણ પછી જ્યારે મેં તપાસ કરી કે શું સાચું કારણ છે, તો આ સાચું કારણ હતું. કારણ કે કેટલીક જે ફાઇલો હતી કચ્છના બોર્ડર ઉપરની ને એ બધી હતી, તો રાજકારણ અને આર્થિક અને અખબારોના બધા અખબારોના માલિકોની જે દાદાગીરી આ તે બધું હતું એ સમયે. તો આ મૂળ વાત હતી.
અચ્છા, એટલે કયું અગ્રણી અખબાર હતું જણાવવા માંગશો?
નામ ના લઈએ તો વધારે સારું છે. લોકો જાણી ગયા છે, જાણશે પણ ખરા કે શું હતું એ.
Okay, ignore. તો અત્યારે આપણે પત્રકારત્વની વાત કરીએ સર, તો હાલત એવી થઈ ગઈ છે કે પત્રકારો જે છે એ પાર્ટીના પ્રવક્તાની ભૂમિકામાં આવી ગયા છે અને બીજી તરફ તમે જુઓ તો યુટ્યુબર, ઇન્ફ્લુએન્સર, ઇવન કોમેડિયન સુદ્ધા પત્રકારિતા કરવા માંડ્યા છે. તો આ જે પરિસ્થિતિ ચેન્જ થઈ છે આને તમે કઈ રીતે જુઓ છો? આને તમે અધોગતિ તરફ જુઓ છો કે પ્રગતિના પંથે જઈ રહ્યું છે જુઓ છો?
સંપૂર્ણપણે અધોગતિની દ્રષ્ટિએ હું જોઉં છું. એનું કારણ કહું તમે, હું જ્યારે રિપોર્ટિંગમાં હતો 2015 સુધી તો મેં એક્ટિવલી રિપોર્ટિંગ કરેલું. ગાંધીનગર અમદાવાદ વચ્ચે રેગ્યુલરલી અઠવાડિયામાં જે આપણે 6 દિવસ ગાંધીનગર જવાનું, બીજા પત્રકારો જાય કે ન જાય પણ હું ત્યાં હાજર હોઉં અને સ્કૂટર કા બાઇક ઉપર મોટાભાગે જવાનું થતું. તો 32 વર્ષ સુધી તો એ અપડાઉન કર્યું. એમાં મેં જોયું કે જે અધોગતિ કઈ રીતે પત્રકારોની અધોગતિ થઈ રહી છે. એમાં એક બાબત એ હતી કે રાજકીય પક્ષો જે છે એ જે પોલિટિકલ પાર્ટીનું જે રિપોર્ટિંગ કરતા હોય એ પોતાનું સારું લખે એ માટે એને દર મહિને એક ચોક્કસ રકમ આપે કે જેવું ન્યૂઝપેપર, જેવા પત્રકાર, એ પ્રમાણે એ રકમ ફિક્સ કરવામાં આવે અને એના નેતા જ
પેલી જે ટર્મ વપરાય છે, પડીકા પહોંચી ગયા.
<laughs> પડીકું, હા, એ તો એ થતું હતું. જોકે એનો વ્યાપ એટલો બધો નહોતો, પણ જે મેઇન સ્ટ્રીમ હતું, જે લોકો પર એની અસર થતી હતી, એમાં મોટાભાગે જોવા મળતું હતું એવું. તો એ એક મેં મારી નજરે જોયું છે ઘણી બધી વખત. એક નેતાને તો મેં એક અખબારમાં જે નાણાંના સુટકેસ ભરીને, જે અત્યારે ટોપ પર આપણા નેતા છે, એને પણ જોયા છે.
ઓહો.
માલિકને આપવા માટે, તંત્રીને આપવા માટે. તો આ જે આર્થિક બાબત તમને કહી કે જે અધોગતિ કેમ શરૂ થઈ, અધોગતિ ત્યારે શરૂ થઈ કે કેટલાક રાજકીય પક્ષો, ચોક્કસ રાજકીય પક્ષો સત્તા પર આવવા માંગતા હતા. સત્તા પર આવવું હોય તો શું કરવું પડે? એક તો લોકોને ગેરમાર્ગે દોરવા પડે. ગેરમાર્ગે દોરવા હોય તો વ્યક્તિગત સભાઓ કરીને, એ ત્યારે સોશિયલ મીડિયા તો હતું નહીં, તો એ પહોંચવું મુશ્કેલ હતું અને એકમાત્ર આધાર હતો રેડિયો, પછી ન્યૂઝપેપર અને ટેલિવિઝન. તો એમાં ન્યૂઝપેપર ઇઝી અવેલેબલ હતું, કારણ કે એ ખાનગી માલિકોના કબજામાં હતું અને ખાનગી માલિકો જે કર્મચારીઓને પગાર પર રાખે એને ઓછા પગાર આપતા હતા. તો પત્રકારોની જરૂર હતી ને રાજકીય પક્ષોને પણ જરૂર હતી કે એમને આ રીતની મદદ કરે. તો આ જે આ શરૂ થયું ત્યારથી થયું, ઘણા બધા એમાં લપસી પણ જતા. અને પછી અત્યારે તો પરિસ્થિતિ એવી છે કે જે ટેલિવિઝનના જે ન્યૂઝપેપર્સ, સોરી, ટેલિવિઝનના જે રિપોર્ટર્સ જે છે એ નક્કી કરે છે એજન્ડા કે આજે ક્યાં શું કરવું તે કરવું, અને ચોક્કસ પ્રકારના એમની જે કાર્યપદ્ધતિ છે અને એ આ રીતે લપસી પડે છે આર્થિક બાબતોમાં. તો એ ન થવું જોઈએ કે જે પહેલાંના સમયમાં બહુ ઓછું હતું, ઓછું હતું, નહોતું, નો ડાઉટ નહોતું, નહોતું એવું પણ નહોતું, હતું કે પણ એ જે પ્રમાણ જે હતું એ મર્યાદિત હતું.
અચ્છા.
પણ અત્યારે જે છે એમાં બહુ ખરાબ પરિસ્થિતિ છે. તો આ આર્થિક અધોગતિ જે તમને કહી, ઓછા પગારના કારણે પત્રકારો લલચાય અને ભવિષ્યમાં શું મારું થશે એ વિચારીને આ બધા એમાં કરપ્શન કરે, બધું કરે. અને હમણાં હમણાં આપણે જોયું છે કે જે કેટલાક પત્રકારોના સામે કેસ પણ થયા છે આવી જ બાબતોમાં.
જી, રીતસરની ગુંડાગર્દી અને લોકોને બ્લેકમેલ કરે છે કે ભાઈ આ વસ્તુ જો તમે મારી વાત નહીં માનો તો તમારો વિડીયો હું મારી ચેનલ ઉપર મૂકી દઈશ. જે નાના નાના યુટ્યુબર્સ ઉગી નીકળ્યા છે અમુક વ્યૂઝ અને સબસ્ક્રાઈબર લઈને, એમાં પ્રમાણ વધી ગયું છે.
હા,
મારો એક સવાલ એ છે કે વ્યક્તિગત રીતે તમને આવો કોઈ અનુભવ થયો કે તમને કંઈ મોટી રકમની કે કંઈ એવી ઓફર થઈ હોય કે દિલીપભાઈ આ વસ્તુ ના બોલજો, બદલામાં આ લઈ લો?
ઘણી વખત, એક વખતની અનેક વખત થઈ છે. એમાં અગાઉની વાત આપણે છોડી, વિધાનસભાનું એક તમને ઉદાહરણ આપું કે વિધાનસભાનું જે રિપોર્ટિંગ કરતો હતો એક મોટા અખબારમાં, ત્યારે વિધાનસભા સ્વાભાવિક છે કે વિધાનસભામાં જે થાય એ આપણે લખતા હોઈએ છીએ. તો મેં એક ધારાસભ્યએ ત્યાં ધરણા કર્યા અને ખેડૂતોનો પ્રશ્ન હતો, એને પાણી નહોતું મળતું, આ તે બધું એને કર્યું, બેનર લગાયા, આ બધી સાથેનો એક રિપોર્ટ મેં લખેલો કે રૂટીન હતો, એમાં કંઈ બહુ મોટી વાત નથી. એ છપાયો અને પછી બીજે દિવસે એ ધારાસભ્ય મારી પાસે આવ્યા અને એક જાડી સોનાની ચેઇન લઈને કહ્યું કે લો આ તમને મારા તરફથી. એટલે મેં કેમ? તો કે આજે તમે મારો રિપોર્ટ છે. હું તો એ તો જે તમે કર્યું એ મેં છાપ્યું છે, એમાં કંઈ મેં કંઈ નવું નથી કર્યું કે તમે મને આ રકમ જે આપી રહ્યા છો. તો કે ના ના, હું હવે ચૂંટણી જે આવી રહી છે એમાં હું જીતી જવાનો છું આ એકમાત્ર રિપોર્ટના કારણે.
અચ્છા.
તો આવી પણ ઓફર થાય. એને કહ્યું ભાઈ તમે પ્રેમથી લઈ જાઓ, તમારે જો આપવું જોઈએ તો ગરીબ લોકો જે છે તમારી ઈચ્છા થાય ત્યાં તે આપી દો, પરંતુ હું આમાં પડતો નથી, એમ કરીને એ નીકળી ગયા. આવા તો ઘણા બધા છે, ઘણા બધા ઉદાહરણો આપી શકાય.
અચ્છા, આ તો એક કહીએ કે આ તો એક ઓફર માટે આવ્યા હતા. ક્યારેય ધમકી કે ભાઈ આ વસ્તુ ના કરશો નહીં તો જોયા જેવી થશે, આવું ક્યારેય થયું છે?
આ ધમકીના તો ઘણા બધા, ખાસ કરીને જ્યારે સોશિયલ મીડિયા ઉપર બધું જે લખવામાં તો ઘણી બધી ધમકીઓ આવી રહી છે, આજે પણ આવી રહી છે, પણ એ બધું ઇગ્નોર કરવું પડે, તો આપણા વ્યવસાય એવો છે એટલે કરવું પડે. 2024ની લોકસભાની ચૂંટણીનું તમને કહું, અમિત શાહ ગાંધીનગરમાંથી ચૂંટણી લડતા હતા ત્યારે સરખેજ વિસ્તારમાં જે મતની ગોલમાલ ચાલતી હતી, મતદારોને બહાર લઈ જવામાં આવતા હતા, કેટલાક ગુંડા તત્વોને ગોંડલથી બોલાવીને સભા કરવામાં આવતી હતી, આનો એક રિપોર્ટ મેં તૈયાર કર્યો. અને પછી જે કેટલાક વિસ્તારોમાં બહારના મતદારો લાવીને ત્યાં મતદાન કરવામાં આવતું હતું, એના વિડીયો સાથેના પુરાવા સાથેના મેં એ YouTube channel ઉપર એનો કાર્યક્રમ કર્યો. તો ત્યારે પણ એ જ પ્રકારનું થયું હતું. અને ઘણા બધા મનાવવાના પ્રયત્નો થયા, તમે આ વિડીયો ઉતારી લો, આ તે બધું, એડિટરને પણ આ રીતે ધમકી આપવામાં આવી, સીધી નહીં પણ મીઠા શબ્દોમાં, એના ઘરે પોલીસ મોકલી દેવામાં આવી, એસપી પોતે ગયા, આવું બધું થયું હતું. અને એમાં એક જે જાણીતા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે એની સાથે જોડાયેલા, એમણે પણ કહ્યું કે આવો તમે, આપણે મળીએ અને બેસી, તમારી જે કંઈ તકલીફ હોય મને કહેજો, બધી દૂર કરીશ. તો આ પ્રકારના પણ થાય છે, થાય.
ઓકે, અચ્છા, પત્રકારત્વની દુનિયામાં અત્યારે કેવું થયું છે, પત્રકારત્વ જે છે, ચાહે YouTube channel પર હોય, પ્રિન્ટ મીડિયામાં હોય કે ડિજિટલ મીડિયામાં હોય, વધારે પડતું ઓપિનિયન બેઝ જતું રહ્યું છે, ફેક્ટ ઉપર વાત નથી થતી. પત્રકારો પોતાનો ઓપિનિયન બતાવી રહ્યા છે. આ કઈ દિશામાં જઈ રહી છે આખી?
જો એ જે ન્યૂઝનો જે બદલાતો ટ્રેન્ડ છે એમાંનો આ એક ટ્રેન્ડ છે, અને એમાં જે ન્યૂઝ રજૂ કરવામાં આવે છે પછી એના ઉપર ઓપિનિયન આપવામાં આવે છે, આ થઈ રહ્યું છે, હકીકત છે.
યસ. યસ.
પણ જે ન્યૂઝની આપણે જોઈએ, જ્યારથી સમાચારોનું સર્જન થતું હોય ત્યારથી લઈને આજ સુધીમાં ઘણા બધા ફેરફારો આવ્યા છે, એમાંનો આ એક ફેરફાર છે.
પરંતુ સમાચારને સમાચારની રીતે રજૂ કરવા જોઈએ. ભલે પછી તમે એમાં તમે તમારા વ્યૂઝ રજૂ કરો તો એમાં કંઈ ખોટું પણ નથી, હું ખોટું પણ નથી માનતો. પરંતુ જ્યારે એમાં અતિશયોક્તિ કરવામાં આવે, અતિશયોક્તિ કરવામાં આવે, એ ન થવું જોઈએ, એ ન થવું જોઈએ. ઓપિનિયન હોવા જોઈએ, દરેકના હોઈ શકે છે, એવું કંઈ નથી કે ન હોઈ શકે. તો આ વાત છે મૂળ.
બીજું, તમે પણ ડિજિટલ મીડિયામાં કામ કરી ચૂક્યા છો, તમને ખ્યાલ હશે જે રીતની ડિબેટ્સ ટાઈમ સાંજે 7 વાગે અને બધી ચેનલમાં ડિબેટ શરૂ થઈ જાય.
હા, 7 વાગ્યાની.
એક ભાજપના બોલાવે, એક કોંગ્રેસના બોલાવે અને કોઈ એક રાજકીય વિશ્લેષકને પકડી લે, અમુક એવા ડાયરા કરતા પત્રકારોને બોલાવી લે અને જે બધાને બધાવાના ધંધા કરે.
ઓ હા, ને ચીસા ચીસ ને બધું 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 ચાલે. એ ખરેખર આ ડિબેટ છે ને, આ ડિબેટ બંધ જ કરી દેવી. સરકારે જ પ્રતિબંધ મૂકી દે, ભાઈ આવી ડિબેટ નહીં. ખરેખર તો YouTube ચેનલ્સ જે છે ગુજરાતમાં 8-10 આપણે કહી શકીએ એવી, કે જે એ 1 to 1 આ પ્રકારની ડિબેટ કરે છે. એક જે નિષ્ણાત વ્યક્તિ હોય, જે ઇસ્યુ હોય એના ઉપર એને પ્રશ્નો કરે, એની સાથે ચર્ચા કરે ને એ ડિબેટ થઈ રહી છે, નથી થઈ રહી. આપણે જે બહુ જાણીતું એનું નામ આપવું હોય તો આપી શકાય, બે નામ આપી શકાય, જયનારાયણ વ્યાસ અને હરિભાઈ દેસાઈ. આ બે સ્પષ્ટ છે કે અને અમારી YouTube ચેનલ ઉપર પણ આ જ પ્રકારનું હિન્દીમાં અને ગુજરાતીમાં બંનેમાં, કે જે નિષ્ણાત વ્યક્તિ છે, જે પીડિત વ્યક્તિ છે એની સાથે વાત કરો, એ શું કહે છે એની વાત કરો, પછી સામસામે દલીલ કરો, જે કંઈ બીજી ઇન્ફોર્મેશન એમાં એડ કરવાની હોય એ કરો, અને એ પ્રકારે 1 to 1 કરીએ છીએ. બધીને સામેના વ્યક્તિ બે પણ વ્યક્તિ હોય છે. તો આ જે થાય છે ને, તો એમાં કંઈક એવું બહાર આવે છે કે લોકોને કંઈક જાણવું છે, જાણવા જેવું એને મળે છે. પેલામાં જાણવા જેવું નથી મળતું, તે આક્ષેપોને પ્રતિ આક્ષેપોને હોવા અને ચીસા ચીસ ને એવું બધું થાય છે અને લોકોને મજા આવે છે જોવાની, એટલા માટે ચાલે છે. નાટક નાટક જ છે, એમાં કોઈ સવાલ નથી.
નાટક,
અને એ હા, એ તો એનો કોઈ મતલબ નથી કે અડધો કલાક કલાક બગાડવામાં આવે છે.
એન્ટરટેનમેન્ટ એક જાતનું.
ખરેખર એમાં જો લોકોને મદદરૂપ થઈ શકે એવી, લોકોને ઉપયોગી થઈ શકે એવી ઇન્ફોર્મેશન આપવામાં આવતી હોય તો બરાબર છે.
એક શબ્દ છે નિષ્પક્ષતા, પત્રકાર સાથે બહુ જોડે કે પત્રકાર નિષ્પક્ષ હોવો જોઈએ અને એ કોઈ ખાસ એજન્ડા સાથે કામ ના કરતો હોય જોઈએ, ખાસ વિચારધારાને સમર્પિત ના હોવો જોઈએ. પણ ઘણી વખત આપણે જોતા હોઈએ છે, પત્રકારો માટે પણ કહેવાતું હોય છે, આ તો ડાબેરી પત્રકાર છે, આ તો જમણેરી પત્રકાર છે. તો આ બાબતે તમારું શું કહેવું છે? શું પત્રકારની કોઈ વિચારધારા હોઈ શકે ખરી કે નિષ્પક્ષતા એક ઉટોપિયા છે કે ખરેખર કોઈ નિષ્પક્ષ પત્રકાર હોઈ શકે ખરો?
જુઓ, પત્રકાર એ ન્યાયાધીશ નથી. પત્રકારને તો જે છે એને રજૂ કરવાનું છે, બરાબર? એની પાસે ડોક્યુમેન્ટ હોય, ઇન્ફોર્મેશન હોય, પેલી નજરે જોયેલી બાબતો હોય, એ બધી રજૂ કરવાની. હવે એ જે જોઈ રહ્યા છે, એ જે મેળવી રહ્યા છે, એ સાચું છે કે ખોટું છે એ જજ કરવાનું એનું કામ પણ નથી.
એની પોતાની ચોક્કસ વિચારધારા છે, ચોક્કસ વિચારધારા હોઈ શકે છે અને હોય છે. હું પોતે પણ કહું છું કે હું તટસ્થ નથી. તટસ્થ કોઈ પણ આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ તટસ્થ રહી શકતા નથી એવું હું કહી શકું છું મારા અનુભવોના આધારે અને હજારો લોકો સાથેની વાતચીતને સંબંધોના આધાર ઉપર કહી શકું કે કોઈ પણ વ્યક્તિ તટસ્થ ન હોય, કારણ કે એની પોતાની વિચારધારા એક ચોક્કસ પ્રકારની વિચારધારા હોય છે. મારી પોતાની તમને વિચારધારા તો હું કહું તો જે ગાંધીયન જે વિચારધારા છે એમાં કેટલાક સિદ્ધાંતો મને ગમે છે તો હું એને અપનાવું છું. મારી પોતાની જે વિચારધારા છે, બીજા લોકોની જે વિચારધારા છે એ દાખલા તરીકે તમને કહું, રજનીશ મને ગમે છે તો રજનીશ સાંભળું છું, તો સ્વાભાવિક છે કે એ જે હું સાંભળું છું એની એ અને એના વિચારો છે એ સ્વાભાવિક છે કે મારા રોજે રોજના જે અહેવાલો છે, રિપોર્ટ છે, ડિબેટ છે, એમાં એ સીધી રીતે નહીં તો આડકતરી રીતે આવી જવાના છે. તો આ બાબત છે કે હું જે વિચારું છું એ સ્વાભાવિક છે કે મારા કામમાં એ દેખાવાનું છે અને મારી પોતાની પણ એક ચોક્કસ પ્રકારની વિચારધારા હોઈ શકે છે, પરંતુ બીજાની વિચારધારા છે એ વિચારધારા પ્રમાણે પત્રકારોએ કામ ન કરવું જોઈએ. માનો કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે, આરએસએસની વિચારધારા છે, કોંગ્રેસની વિચારધારા છે કે સામ્યવાદીઓની જે વિચારધારાઓ જે છે એની સાથે ભળી જઈને તમારે રિપોર્ટિંગ ન કરવું જોઈએ.
બિલકુલ.
આ એક હું સ્પષ્ટપણે માનું છું. પણ દરેક વ્યક્તિ તટસ્થ હોય છે, દરેક પત્રકારો તટસ્થ હોય છે એ માનવું ભૂલ ભરેલું છે, કારણ કે તટસ્થ ન રહી શકે કોઈ સંજોગોમાં ન રહી, ન્યાયમૂર્તિઓ તટસ્થ નહીં રહી શકતા, એના જજમેન્ટ અલગ અલગ હોય છે. નીચલી કોર્ટ જજમેન્ટ કંઈક આપે છે, એ હાઈકોર્ટ એને ઉથલાવી નાખે છે ને એ પોતે જજમેન્ટ આપે છે, હાઈકોર્ટની ઉપર સુપ્રીમ કોર્ટના જજ કંઈક જુદા જ પ્રકારનું જજમેન્ટ આપે છે. તો ન્યાયમૂર્તિઓ પોતે પણ એક જજમેન્ટમાં અલગ અલગ વિચારો ધરાવે છે, અલગ અલગ રીતે એને જુએ છે, તો પત્રકાર પણ અલગ અલગ રીતે જોવાનો છે, એના પોતાના વિચારો પ્રમાણે જોવાનો છે, એણે જે અનુભવ્યું છે, એના જીવનમાં જે અનુભવેલું છે એના આધારે જોવાનો છે. તો તટસ્થતા કઈ રીતે આપણે માની શકીએ કે ના તટસ્થ શક્ય નથી.
વેલ, આપણે આ વાતચીતને હવે અંત તરફ લઈ જઈએ ત્યારે મારે એક પૂછવું છે કે એક વરિષ્ઠ પત્રકાર તરીકે તમારી સામે જે નવા પત્રકારો આવી રહ્યા છે એને તમારે કોઈ સલાહ આપવી હોય, કોઈ સૂચન આપવું હોય, કોઈ ત્રણ એવી બાબત કેવી હોય કે આ બાબતની ખાસ કાળજી રાખજો, તો એ ત્રણ બાબત કઈ હોઈ શકે?
જો પેલી તો એક જર્નાલિસ્ટ બને છે તો એને જાત જાતની ઓફર આવતી હોય છે, જાત જાતના એને ગિફ્ટ આપવામાં આવતી હોય છે, દારૂની બોટલો પણ આપવામાં આવતી હોય છે. તો આ બને ત્યાં સુધી આ બધાથી દૂર રહેવું જોઈએ. હું પોતે એવું માનું છું કે આ બધાથી દૂર રહેવું જોઈએ. પેલી વાત કે તમે કોઈની ગિફ્ટ ન લો. બીજું કે આ જે પ્રકારનું થતું હોય છે એનાથી દૂર રહો. ત્રીજું કે તમે કરપ્શન ન કરો. એક વખત જો તમે ભ્રષ્ટાચારમાં લપેટાઈ ગયા તો તમારે આખી જિંદગી એ જ કરવાના છો. હમણાં હમણાં ઘણા બધા કિસ્સાઓ બહાર આવ્યા છે કે જેની પાસે સાયકલ લેવાના કે સાયકલ ચલાવવાના પૈસા નહોતા એ બધા અત્યારે કરોડપતિ, મિલકતો કરોડપતિ થઈ ગયા છે, મિલકતો ધરાવતા થઈ ગયા છે.
બિલકુલ.
તો ભ્રષ્ટાચારમાં પેલી વાત કે એમને ભ્રષ્ટાચારમાં ન આવવું જોઈએ.
જો એક વખત એમાં આવી ગયા તો એ એમાંથી ક્યારેય બહાર નીકળવાના નથી અને એ રાતની ઊંઘ લઈ શકવાના નથી. રાતના પણ એને એ જ દેખાવાનું છે. અને ત્રીજી વાત કે જે પત્રકાર તરીકે એને માત્ર માત્ર એક રિપોર્ટર હોય તો રિપોર્ટર તરીકે એને એનું પોતાનું જીવન જીવવું જોઈએ એના સમાચારની દુનિયામાં. અને લેખક હોય તો માનો કે કોઈ ઘટના હોય અને એનું એને વિવરણ કરવાનું હોય તો એને એ રીતે જીવવું જોઈએ. તો મારી દ્રષ્ટિએ આ છે કે જે હવે નવા લોકો જે આવે છે એ કોઈ વાત સીધી ન માની લે, એને ક્રોસ વેરિફિકેશન કરવું જોઈએ, કારણ કે એની પાસે તો અત્યારે એટલી બધી ઇન્ફોર્મેશન આવતી હોય છે, એટલી બધી ઇન્ફોર્મેશન ચકાસવાના સાધનો છે એની પાસે, વિડીયો કોલિંગ કરીને એ ચકાસી શકે છે, ઘણી બધી પદ્ધતિઓ એવી છે, એઆઈ છે, એઆઈ દ્વારા ચકાસી શકે છે. તો જે કંઈ ઘટનાઓ બને છે ને સીધું ન માની લે, પરંતુ પોતે પોતાની રીતે એને જુએ અને એ પ્રમાણે એનો રિપોર્ટ આપે. કોઈ કે અને માની લે એ ન હોવું જોઈએ. દાખલા તરીકે ગઈકાલની જ ઘટના કહું તમને, તો જે આ ખેડૂતોનું સહાય પેકેજ જાહેર કર્યું 22,000 રૂપિયા દર હેક્ટર દીઠ અને વધીને 44,000, તો દરેક ન્યૂઝપેપરમાં અત્યારે એક ઐતિહાસિક, બરાબર છે કે આ રાહત પેકેજ ઐતિહાસિક છે એવું કહ્યું છે, પરંતુ વાસ્તવમાં 44,000 જે આપવાના છે એમાં જ્યારે એની ગણતરી કરીએ ત્યારે 10,000 કરોડની માત્ર 5,000 કરોડ જ આપી શકાય એવું છે. તો આ જે ઐતિહાસિક કહેવામાં આવે છે, સરકારના વખાણ કરવામાં આવે છે, સરકારના ગુણગાન ગાવામાં આવે છે, તો ખરેખર એમાં એને બેલેન્સ, ભાઈ સરકારનો દાવો આ છે ને વાસ્તવિકતા આ છે, એ કંઈક અંશે થોડે ઘણા અંશે ભાસ્કરમાં એક નાનું અમથું થોડું છે, પરંતુ બાકીના બધા જ ન્યૂઝપેપરથી લઈને સોશિયલ મીડિયાથી લઈને દરેક જગ્યાએ તમે જો YouTube ચેનલ જુઓ, ફેસબુક જુઓ કે એક્સ જુઓ, તો એમાં આ જ પ્રકારનું જોવા મળે છે. તો એમાં મર્યાદા રાખવી જોઈએ કે ખરેખર વાસ્તવિકતા શું છે એ જ બતાવવું જોઈએ અને એ ક્રોસ વેરિફિકેશન કરીને જ એમણે મૂકવું જોઈએ.
ઓકે, તો આ તો નવા પત્રકારો માટે એક સંદેશ થયો. હવે આપણા દર્શકો, શ્રોતાઓ જે જોઈ રહ્યા છે, આજે દરેક વ્યક્તિ પાસે મોબાઈલ છે, ઇન્ફોર્મેશનનો તો કહેવાય ને આમ બાઢ આવી ગઈ છે અને એની સાથે જ મિસઇન્ફોર્મેશન અને ડિસઇન્ફોર્મેશન પણ એટલી જ આવી રહી છે. તો એક સામાન્ય વ્યક્તિને કઈ રીતે જાણવું કે હું જે જોઈ રહ્યો છું, હું જે સાંભળી રહ્યો છું, આમાંથી મારા કામનું કેટલું છે અને સાચું કેટલું છે, એને કઈ રીતે આમાંથી જાણી શકે?
વાત સાચી છે. માનો કે રેડિયો છે, ટેલિવિઝન છે અને ન્યૂઝપેપર છે, આ ત્રણ જે મહત્વના મીડિયમ હતા સમાચારો જાણવાના, એમાં કંઈક અંશે કંટ્રોલ રહેતો હતો કે ભાઈ બને ત્યાં સુધી ફેક્ટ આપવા એવું મોટાભાગે. પરંતુ આજે સોશિયલ મીડિયા જે છે એ સોશિયલ મીડિયામાં ફેક્ટ્સ એટલા બધા એમાં જે જોઈએ છીએ કે આપણે કે ઘણી વખત ડિસઇન્ફોર્મેશન પણ હોય છે, લોકોને મિસગાઈડ કરવામાં આવતા હોય છે, એ પ્રકારની હોય છે. મેક્સિમમ અત્યારે એ પ્રકારનું આવી રહ્યું છે, ખાસ કરીને જે સત્તા પર બેઠેલા છે એ લોકો આ પ્રકારની ઇન્ફોર્મેશન ફેલાવી રહ્યા છે. તો દર્શકો જે છે, જે સોશિયલ મીડિયા જોઈ રહ્યા છે, તો એણે એમાં ક્રોસ વેરિફિકેશન કરવું જોઈએ. એની પાસે સૌથી મોટું હથિયાર એઆઈ છે, વેબસાઇટ છે, તો ઇન્ટરનેટ છે, એના દ્વારા એને ચકાસણી કરવી છે કે ભાઈ, આ YouTube ચેનલ છે, આ ફેસબુક છે, આ એક્સ એકાઉન્ટ છે કે જે કંઈ હોય તે એ વાસ્તવમાં જે બતાવી રહ્યું છે સાચું છે. એણે પહેલાં ભરોસો મૂકતા પહેલાં જે તે માધ્યમ છે, જે તે વ્યક્તિ એ રજૂ કરી રહ્યા છે, એની ચકાસણી કરવી જોઈએ. એક વખત, બે વખત, ત્રણ વખત, એને એવું લાગે કે ના, 10 વખત ચેક કર્યા પછી આ વ્યક્તિ જે બોલે છે એ સાચું બોલે છે, પછી તમે એના પર વિશ્વાસ મૂકો, બરાબર છે. પણ પેલી દ્રષ્ટિએ વિશ્વાસ ન મૂકો એના ઉપર, એને ક્રોસ ચેક કરો. કારણ કે અત્યારે જે લોકોના બ્રેઇન વોશ કરવામાં આવી રહ્યા છે, અમેરિકાથી લઈને ભારતથી લઈને તે ગુજરાતથી લઈને, તો એ મૂળ કારણ આ છે કે એની ડિસઇન્ફોર્મેશન આપવામાં આવે છે, મિસગાઈડ કરવામાં આવે છે. તો એમાંથી જો લોકો બહાર આવશે તો એને ઘણું બધું જાણવા મળશે.
વેલ, સાચી વાત છે. અને અત્યારે તો આપણી પાસે એઆઈ છે, તો તમે એઆઈ ટૂલ્સનો પણ ઉપયોગ કરી શકો ક્રોસ વેરિફિકેશન માટે. પણ મારો અનુભવ એવો કહે છે કે એઆઈ ઉપર પણ સંપૂર્ણ ભરોસો ના કરવો. ચાહે ચેટ જીટીપી હોય, ગ્રોક હોય કે કોઈ જેમિની હોય, કોઈ પણ હોય, એને અલગ અલગ કીવર્ડ્સ નાખીને ગૂગલમાં પણ એક વખત જોઈ લેવું, કારણ કે એઆઈ પણ ભ્રમિત કરી શકે છે. એ પણ જે પણ સોશિયલ મીડિયામાં બધું પડ્યું છે એમાંથી એ શોધી કરીને તમને જવાબ આપતું હોય છે, તો બની શકે કે એ પણ કોઈ મિસગાઈડ થઈ શકે. ભાઈ, એઆઈ જેટલી આપણી પાસે બુદ્ધિ છે એ કૃત્રિમ બુદ્ધિ છે, એટલે 100% શક્યતા છે.
ડેટાબેઝ એ ચાલવાનું છે, ડેટા આપનાર કોણ? આપણે બધા.
યસ, આપણે જ છીએ.
યસ.
તો 100% એના ઉપર પણ ભરોસો ન કરવો. અને આ જ છે. તો આ હતા આપણા ગુજરાતના એક વરિષ્ઠ પત્રકાર, જેઓએ આટલા બધા અગ્રણી અખબાર ચેનલોમાં કામ કર્યું છે અને હાલ એક YouTube ચેનલ તમે આ વિડીયોના માધ્યમથી 3થી 4 વાર સાંભળી ચૂક્યા છો, The Gujarat Report, એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને ડેઈલી ત્યાં તમે સાહેબને જોઈ શકશો, સાંભળી શકશો. વર્તમાનમાં જેટલા પણ ઇસ્યુ ઊભા થાય છે, ચાહે ખેડૂતોના મુદ્દા હોય, મજૂરોના મુદ્દા હોય, સ્ત્રીઓને લગતા ઇસ્યુ હોય કે કોઈ પણ હોય, બેબાક બિંદાસ થઈને પોતાનો વ્યૂ રજૂ કરે છે અને જેટલું બને એટલું તમારા સુધી સત્ય માહિતી પહોંચાડવાની કોશિશ કરે છે. તો બની શકે આપણે આવા લોકોને, આવા મીડિયા, આવા માધ્યમોને આપણે સપોર્ટ કરીએ અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડીએ. તો હવે મળીશું આપણે નવા વિડીયોમાં, નવા વિષય સાથે, નવા વ્યક્તિ સાથે, નવા મુદ્દાઓ પર ચર્ચા કરીશું. ત્યાં સુધી આવજો, નમસ્કાર.